છેતરપિંડી આચરી હોવાની ઘટના સામે આવી છે. પોતાનો જ ભાણો લાલ લાઇટ અને સાયરનવાળી ગાડીમાં ફરતા અને આઈએએસ તથા રાજકીય આગેવાનો સાથેના ફોટો વિડીયો જોઈને પ્રશાંતભાઈ પ્રભાવિત થયા હતા. આરોપી તેજસ શાહે પોતાના મામા પ્રશાંતભાઈ પાસેથી અલગ અલગ 16 યુવકો દીઠ નોકરીની લાલચ આપી ટોકન રૂપિયા 10 લાખ મેળવ્યા અને નોકરી દીઠ મેળવ્યા હતા અને નોકરી દીઠ એક યુવકના 3 લાખ નક્કી કર્યા. પૈસા આપે લાંબો સમય થતાં આરોપીએ યુવકના ઘરે સરકારી સિક્કાવાળા આઈકાર્ડ મોકલ્યા અને પૂરા પૈસાની માંગણી કરી. જોકે યુવકોએ આઈકાર્ડની ખરાઈ કરતા ખોટું હોવાનું જાણવા મળ્યું, જે અંગે સરદારનગર પોલીસ સ્ટેશનમાં અરજી નોંધાઈ. 2 મહિના જેટલો સમય થયો હોવા છતાં કોઈપણ કાર્યવાહી કે ફરિયાદ ન નોંધાતા પોલીસની કામગીરી ઉપર અનેક સવાલો ઉઠવા પામ્યા છે અને પોલીસની મિલીભગતના આક્ષેપો પણ ફરિયાદીએ કર્યા છે. ત્યારે પોલીસે હવે કેવી કાર્યવાહી કરે છે તે જોવાનું રહેશે.
મારી પાસે છેતરપિંડી એવી થઈ કે કુટુંબી મારો ભાણો થાય છે સમાજની અંદર, અને એ ભાણા દ્વારા એની પાસે એક ભારત સરકાર લખેલી ગાડી હતી અને ઉપર સાયરન પણ હતી, જેથી કરીને એમણે અમને એવું કીધેલું હતું કે ભાઈ આવી રીતના ત્રણ ડિપાર્ટમેન્ટ જેમ કે ઇન્કમટેક્સ, પોસ્ટ ડિપાર્ટમેન્ટ અને રેલ ભવનની અંદર જોબની વેકેન્સીઓ છે ને મારા સીધા સંપર્કો છે નેતાઓ સાથે ને એટલે હું આ જોબનું કરાવી આપીશ. એટલે મારી પાસે મારા પરિચિતોની અંદર જેટલા પણ વ્યક્તિઓ નોકરી ઈચ્છુકો હતા એ એમને મેં વાત કરી હતી ને એ લોકોએ રસ દર્શાવ્યો હતો અને મેં એમને એક વ્યક્તિના 3 લાખના હિસાબે એમને મેં પેમેન્ટ ચૂકવેલું હતું. અને ખાસો સમય થઈ ગયો તે છતાં પણ એમને કોઈ એ વાતનું કંઈ નિરાકરણ ના લાયા અને એ પૂછવા પર એમને કેન્ડિડેટના ઘરે ઘરે ખોટા અને ડુપ્લિકેટ ડોક્યુમેન્ટો મોકલ્યા હતા, જેમ કે ગવર્મેન્ટનો લખેલો કવર હોય, પછી એની અંદર I card મોકલ્યું હતું જેમાં એમ્પ્લોય આઈડી નંબર સાથેનું I card હતું અને રેલ ભવનના ખોટા સ્ટેમ્પનો ઉપયોગ કરેલો હતો. એવી રીતના ખોટા ડોક્યુમેન્ટો એમણે ઊભા કર્યા હતા અને અમે એની ખરાઈ કરતાં, અમે તપાસ કરતાં અમને જાણવા મળ્યું હતું કે આ તદ્દન ખોટા છે. અને એ બાબતની અમે સરદારનગર પોલીસ સ્ટેશનની અંદર છેલ્લા 2 મહિના પહેલાં ફરિયાદ પણ કરેલી હતી, પણ ત્યાંથી મારો પોતાનો પર્સનલ જવાબ લેવાઈ ગયો છે. હજી ત્યાંથી એ લોકોને કંઈ બોલાયા નથી અને એમનું કંઈ નિવેદન લેવામાં નથી આવેલું. એટલે અને એ બાબતે મને એવું લાગે છે કે ભાઈ એમની આ પ્રમાણેની વગ હોવાના કારણે કદાચ ક્યાંય પોલીસને પણ આ મામલે દબાઈ દેવામાં આવ્યા હોય અને કોઈ એક્શન ત્યાંથી ના થતી હોય એવું મને દેખાઈ આવે છે પ્રાથમિક નજરે. તો હું સરકાર પાસે એવી અપેક્ષા રાખીશ કે ભાઈ આ બાબતે વહેલામાં વહેલી તકે એનો નિવેડો લાવે અને કેન્ડિડેટોને એમના પૈસા પરત મળે.
સરકારી નોકરીની લાલચ આપી છેતરપિંડી આચરનાર આરોપીને સરદારનગર પોલીસ બચાવતી હોય તેવી કાર્યવાહી જોવા મળી છે. ફરિયાદીએ એક મહિના પહેલા પોતાની ફરિયાદ નોંધાવી હતી કે જે આરોપી છે કે જેણે સરકારી ડોક્યુમેન્ટ છે તેનો ઉપયોગ કરી અને અલગ અલગ લોકોને નોકરીની લાલચ આપી હતી અને 10 લાખ જેટલા રકમની છેતરપિંડી આચરી હતી, પરંતુ હજુ સુધી આ ફરિયાદ છે તેનું કોઈ પણ જાતે નિરાકરણ નથી આવ્યું, તેમજ આરોપી વિરુદ્ધ કોઈ પણ જાતની કડક કાર્યવાહી છે તે પણ નથી કરવામાં આવી. ત્યારે ફરિયાદી છે તે પોતે લગાવી રહી છે આશા કે ક્યારે આ પોલીસ અધિકારીઓ છે તે જાગશે, પોલીસની કાર્યવાહી છે તે ક્યારે સામે આવશે અને ક્યારે આરોપી છે તેની ધરપકડ થશે અને જે નોકરી ઈચ્છુક યુવકો છે તેઓને ક્યારે ન્યાય મળશે. ત્યારે હવે જોવાનું રહેશે કે આ સરદારનગર પોલીસ છે તે ક્યારે કાર્યવાહી કરે છે. કેમેરામેન મેહુલ સોલંકી સાથે રિપોર્ટર દીપક મકવાણા, Amdavad.
સુરતના કાપોદ્રા નવી શક્તિ વિજય સોસાયટી પાસે અમરોલીથી